સુરતના સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારમાં મોડી રાત્રે પથ્થરમારાની ઘટના. સુરતના સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારમાં મોડી રાત્રે પથ્થરમારો ગણપતિના પંડાલ પર થયો હતો. પથ્થરમારો અચાનક અસામાજિક તત્વોનું ટોળું આવી વાહનોની તોડફોડ કરી હતી, સાથે આગ પણ લગાવી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં સુરત શહેર commissioner, D C P, A C P, S O G, D C B તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ટોળા પર કાબુ મેળવ્યો હતો. ઘટનાની જાણ ગૃહમંત્રીને થતાં મોડી રાત્રે હર્ષ સંઘવી પહોંચ્યા હતા ઘટના સ્થળે. સ્થાનિક ધારાસભ્ય ક્રાંતિ બલ્લર, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી પણ પહોંચ્યા હતા. સુરત શહેરની જનતાને શાંતિ જાળવવા અપીલ કરી હતી. હાલ પોલીસ બંદોબસ્ત સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં તેત્રીસ જેટલા ઈસમોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે અને અત્યારે સમગ્ર વિસ્તારમાં શાંતિનો માહોલ છે. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
ગઈકાલે એક ઘટના બની હતી. ગણેશના પંડાલ ઉપર એક ટીખળખોરોએ પથ્થર પથ્થરો ફેંકેલા અને ત્યારબાદ જે માહોલ તંગદિલીપૂર્ણ થયેલો, પોલીસે તરત જ કાર્યવાહી કરી. એ પથ્થર જે ફેંકનાર હતા એને પણ પકડી પકડી લીધા છે. ત્યારબાદ જે ઘટનાઓ બની એમાં જે સામેલ હતા તેને પણ રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે સમગ્ર શાંતિપૂર્ણ માહોલ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ દુકાનો ખુલ્લી છે અને લોકો અવર જવર કરી રહ્યા છે. જેમ નોર્મલ માહોલ છે એવો જ માહોલ છે. બસોથી અઢીસો પોલીસ અધિકારી અને કર્મચારીઓનો અત્યારે અહીંયા રાઉન્ડ the clock બંદોબસ્ત ચાલુ છે અને સમગ્ર જે ગણપતિનો કાર્યક્રમ છે, આપણા શ્રીજીની સ્થાપના અને વિસર્જન સુધીનો શાંતિપૂર્ણ રીતે પસાર થાય એ માટે પોલીસ તમામ કામગીરી કરી રહી છે.
ગઈકાલે સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાળમાં એક જગ્યાએ પથ્થરમારો થયો. દરેક ગણપતિ પંડાળમાં અમારો બંદોબસ્ત હોય છે. એ બાબતને લઈ અને ગઈકાલે જે હાજર બંદોબસ્ત હતો એને તરત જ આ ઘટના કરનાર વ્યક્તિઓને ડિટેન કરી લીધા હતા અને ત્યારબાદ કાનૂની જે કાયદેસરની કાર્યવાહી હોય ચાલુ કરી દીધી. આ દરમિયાન આ ટોળું ભેગું થઈ ગયું હતું. ટોળામાંથી કોઈ પથ્થરમારો કરતા લોકોને વિખેરી દેવામાં આવ્યા હતા અને કોમ્બિંગ કરી અને તમામ લોકો માટે એક્શન લેવામાં આવ્યા અને એમાંથી સત્યાવીસ લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ડિટેક્શનની ટીમ છે એ સીસીટીવી ચેક કરી અને અન્ય કોણ સંડોવાયેલ છે એને ચેક આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. ત્યારબાદ વિસ્તારમાં રાતોરાત પેટ્રોલિંગ કરવામાં આવ્યું, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો અને સમગ્ર વિસ્તારમાં રાતથી શાંતિ છે. માહોલ સમગ્ર શાંતિમય છે.